સંક્રાંતિ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉત્પાદન અને વેચાણને રોકવા સુરત પોલીસ દ્વારા ચલાવવામાં આવતી કાર્યવાહી દરમિયાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન એસઓજી ટીમ પાંદેસા વિસ્તારમાં એક ફેક્ટરી પર રેડ કરીને કિંમત રૂપિયા બે કરોડ અઢાર લાખ છ હજાર સાતસો પચાસનો મોટો મુદ્દામાલ જપ્ત કર્યું છે મળતી માહિતી મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન અને પોલીસ ઇન્સ્પેક્ટર સી એસઓજીની સૂચનાને અનુસરીને એસઓજીની વિવિધ ટીમોએ શહેરમાં ચાઇનીઝ દોરીની તપાસ કાર્યવાહી ચાલી હતી આ સંદર્ભે પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરી એસઓજીને મળેલ ખાસ માહિતીના આધારે પાંદેસરામાં પ્લોટ નંબર બસો બોતેર એ પર આવેલી એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના ગોડાઉન પર રેડ કરવામાં આવી રેડ દરમિયાન કંપનીના મેનેજર પ્રમોદ ભગવાન મંડળને આડેધડ પકડવામાં આવ્યા તપાસ દરમિયાન ફેક્ટરીમાંથી મોટી માત્રામાં તૈયાર ચાઇનીઝ દોરી અને તે બનાવવાનું માટેનું કાચો માલ સહિત કુલ બે પોઈન્ટ અઢાર કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ બરામદ કરવામાં આવ્યો છે પાંડેસરાની અંદર એસઓજીને એવી માહિતી મળી હતી કે ચાઇનીઝ દોરીની એક ફેક્ટરી ચાલી જાય છે એસઓજીએ ત્યાં રેડ કરતા એસઓજીને ત્યાં ટોટલ બે કરોડ અઢાર લાખ ની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર સત્યોતેર બે હજાર પચીસ દાખલ કરેલી છે આજે જે છે પાંડરેસા જીઆઈડીસીમાં પ્લોટ નંબર બસો બોતેર ત્યાં ફેક્ટરી હતી એન્જલ મોનો ફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકર શ્રીભાઈ ડુંગરાણી રહે કતારગામ હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરે છે ત્યારબાદ જે પ્રોસીજર છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે એફએસએલ જોયા પછી એ કહે છે કે ભાઈ દોરીની મજબૂતાઈ એની સિન્થેટિક છે કે કેમ કયા પ્રકારનું કોટિંગ છે આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ પછી જીપીસીબીને પણ બોલાવવામાં આવે છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી આ તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત વધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં